વાગરા તાલુકાના વીંછીયાદ ગામે વરસાદી પાણી નવી નગરીમાં ઘૂસતા કેડસમું પાણી ભરાઈ જવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં જ વાગરા ડિઝાસ્ટરના નાયબ મામલતદાર ગામ ઉપર દોડી જઈ સ્થળ નિરીક્ષણ કરી અસરગ્રસ્ત ઘરોનું સ્થળાંતરની કવાયત હાથ ધરી હતી. વાગરા તાલુકાના વીંછીયાદ માર્ગના ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. વાગરાના આંકોટ ગામે એક અને વિલાયતમાં બે ઘરો પડી જવા પામ્યા હતા. વાગરા તાલુકામાં દેમાર વરસાદ પડતા અનેક ગામોમાં પાણી જ પાણી થઈ જવા પામ્યું હતું, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો તકલીફમાં મુકાઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ વાગરાના વીંછીયાદ ગામે વરસાદી પાણીની આવકમાં એકાએક વધારો થતાં વીંછીયાદ વાગરા માર્ગના ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી. જ્યારે વીંછીયાદ ગામની નવી નગરીમાં કેડસમું પાણી ભરાતા 12થી વધુ ઘરો અસરગ્રસ્ત બન્યા હતા. આ અંગેની જાણ વાગરા મામલતદાર કચેરીના ડિઝાસ્ટર વિભાગને થતાં નાયબ મામલતદાર ભૂપતભાઈ પ્રજાપતિ ઘટના સ્થળ ઉપર તાબડતોડ દોડી ગયા હતા અને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી હતી. ગ્રામ પંચાયત વીંછીયાદ દ્વારા અસરગ્રસ્ત 12થી વધુ ઘરોના 80 જેટલા લોકોનું સ્થળાંતર કરી પ્રાથમિક શાળામાં આશરો આપ્યો હતો. અવિરત પડેલ વરસાદને કારણે વાગરાના આંકોટ ગામે એક ઘર ધરાશાયી થવા પામ્યું હતું, જ્યારે વિલાયત ગામે બે ઘરો પડી ગયા હતા. જોકે કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. પાણીની આવક વધવા અંગે વીંછીયાદના ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે વીંછીયાદ અને વાગરા વચ્ચેથી પસાર થતી નર્મદાની કેનાલમાંથી કાંસમાં પાણી છોડવામાં આવતા પાણીનો સ્ત્રોત વધી જવા પામ્યો હતો અને તેના કારણે અમારા ગામમાં સહિત ખેતરોમાં પાણીનો ભરાવ થયો છે, જે એક ગંભીર બાબત છે. તંત્ર આ અંગેની તપાસ કરે, જેથી બીજા વખતે અમારા ગામના લોકો અને ખેડૂતો ભોગ બને નહીં. જો કે આ બાબતે વાગરા મામલતદારે ટેલિફોનિક વાતચીતમાં જરૂરી તપાસ કરવાની હૈયાધારણ આપી હતી.